હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગુજરાતીમાં તારીખ 6/9/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. પ્રશ્ન બેંક વિષય ગુજરાતી ધોરણ 5, સમય 1 કલાક, પ્રકરણ છે 1 અને 2, તારીખ 6/9/2024, કુલ ગુણ 25. તો આમાંથી તમને 25 ગુણનું પેપર પૂછશે. હવે વિભાગ એ છે, તો ફકરાને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે, ગમે તે એક 5 ગુણનો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ ફકરો વાંચી શકો છો, બરાબર? વિડીયો પોઝ કરી અને એના પરથી પ્રશ્ન પૂછ્યા છે. જો રાષ્ટ્રપતિ ભવનમાં શેનું આયોજન થયું હતું? તો રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન થયું હતું. પુરસ્કાર એટલે શું? તો કોઈ પણ ક્ષેત્રમાં સરાહનીય કામ કરવા બદલ આપવામાં આવે તેને પુરસ્કાર કહેવામાં આવે છે. બધાને કઈ વાતનું અચરજ થતું હતું? તો પદ્મ પુરસ્કાર લેવા માટે ચંપલ પહેર્યા વગર ખુલ્લા પગે દાદીમાં તો રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. આ વાતનું બધાને અચરજ થતું હતું. દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે સાથી પસંદ કરવામાં આવ્યા હતા. તો કર્ણાટકમાં હુલિકલ અને કુદુર વચ્ચેના 4 કિલોમીટરના રસ્તા પર 385 વટ વૃક્ષનું વાવેતર કરવાથી તેમની પસંદ કરવામાં આવી. પદ્મશ્રી મેળવનાર અન્ય કોઈ મહાનુભાવનું નામ લખો. તો પદ્મશ્રી મેળવનાર ડોક્ટર તેજસ પટેલ, પદ્મભૂષણ રઘુવીર ચૌધરી. જો પદ્મભૂષણ બી, પદ્મશ્રી રઘુવીર ચૌધરી, ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયા પદ્મશ્રી, ડોક્ટર જગદીશ ત્રિવેદી પદ્મશ્રી. વિદ્યાર્થી મિત્રોની એક સરસ મજાની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા નજીક આવતી જાય છે દિવસે દિવસે, તો એના પેપર સેટ જે તમે દર વર્ષે સરસ મજાના સોલ્યુશન સાથે આપો છો તો આપોને. આવી વાલીઓની કમેન્ટ આવે છે, વોટ્સએપ મેસેજ આવે છે, બરાબર, કે ભાઈ આવા સર પ્રશ્ન બેંક આપો, જેથી એમાંથી ઘણું પૂછાય છે અને બાળકોને અભ્યાસમાં પણ ફાયદો થાય છે. અને ધોરણ 5ના બધા જ વિષયના વિડીયો લેક્ચર અમારે જોવા હોય તો ક્યાંથી જોઈ શકાય, આવો બી એક પ્રશ્ન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પીડીએફ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો છો. અચ્છા, ચાલો ઓપન કરશો ત્યાં જઈને એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, તમારું ધોરણ જો પેડ પ્લાસમાં જઈને તમારું ધોરણ જે પાંચમું છે ને એ પસંદ કરી લેવાનું તમારે, સમજાણું? અને પાંચમું ધોરણ પસંદ કરી અને એમાં પીડીએફ મેળવી લેવાની પ્રથમ પરીક્ષાની 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ જો છે ને, જલસામાં જલસા, માળિયામાં કાતરેમાં બે વરસાદ ટીપા, બરાબર? તો આવી રીતે જોઈ શકશો. ટૂંકમાં તમે એપ્લિકેશનમાં જાશો ને એટલે બધું જ મળી જશે, બીજું કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. વિભાગ 2, એમાંથી પૂછેલા પ્રશ્નો. રાજાએ શા માટે વેશપલટો કર્યો હતો? તો રાજાએ રૈયતના સુખ દુઃખ જોવા વેશપલટો કર્યો હતો. ખેડૂત કાકડી લઈ ક્યાં જાય છે? ખેડૂત કાકડી લઈ રાજાને ભેટ આપવા જાય છે. વેચવું અને ભેટ આપવું આ બંને વચ્ચે શો ભેદ છે? કોઈ વસ્તુ વેચવી એટલે તેના બદલામાં મૂલ્ય મેળવવું અને ભેટ આપવું તેનો મતલબ કે તેમને આનંદથી કોઈ વસ્તુ આપી દેવી જેના બદલામાં કોઈ મૂલ્ય મેળવવાનો ભાવ હોતો નથી. ગધેડાવાળાએ કાકડી શા માટે વેચી નહીં? તો કમોસમે આવો ફક્કડ પાક થયો છે તો મને થયું કે રાજાને ભેટ ધરું, સાંભળ્યું છે કે રાજાને કાકડી બહુ ભાવે છે એટલા માટે વેચી નહીં. રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાને કયો ફાયદો થઈ શકે એમ તેમ છે? રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાને 100 રૂપિયા ભેટ મળ્યા, એ ફાયદો થઈ શકે એમ છે. ચાલો ત્રીજો વિભાગ, આ પણ પૂછ્યું હોઈ શકે. બેટમેનનું પાત્ર જગ પ્રસિદ્ધ કેવી રીતે બન્યું? તો આ પાત્રને અમેરિકાના ડીસી કોમિક્સ દ્વારા જગત સમક્ષ રજૂ કરાયું હતું. બેટમેન બીજા કયા નામથી ઓળખાય છે? ડાર્કમેન. આ ફકરામાં સંદેશા વ્યવહારના કયા કયા માધ્યમોનો ઉપયોગ કર્યો છે? રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મો. ફકરામાંથી અંગ્રેજી શબ્દોની નોંધ કરો. Batman, animation, television, dark knight. Batman એટલે શું? બેટમેન એ કાલ્પનિક પાત્ર છે. ચલો વિભાગ અ, ટૂંકમાં જવાબ આપો. ઘોડો જળ જંગલમાં કેવી રીતે ચાલતો હતો? તો કેડી નહીં ત્યાં કેડી પાડીને જળ જંગલમાં ચાલતો હતો. ચંદુએ ચીસો શા માટે પાડી હશે? તો બિલ્લી ચંદુ પર આવી તેથી બીક લાગતા ચીસો પાડી હશે. સોમા પટેલ કાવડમાં પાણી શા માટે લાવી રહ્યા છે? તો વરસાદ ઓછો હોવાથી કોઈમાં પાણી ન રહ્યા, કૂવામાં પાણી ન રહ્યા તેથી કાવડમાં પાણી લાવીને વૃક્ષોનો ઉછેર કર્યો. કવિને ક્યારે પ્રવાસમાં જવાનું ગમે છે? કવિને ઉપરવાસમાં વરસાદ પડે ત્યારે પ્રવાસમાં જવાનું ગમે છે. સીમમાં વસતી સોમા પટેલે કેવી રીતે કરી? કાવડમાં પાણી લાવીને.
બીજો વિભાગ, ફિયોના ધમાચકડી અને તોફાન મસ્તીથી શા માટે અજાણ હતી? વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખી શકો. બતક અને ભેંસ વરસાદથી શા માટે ખુશ થઈ જાય છે? વિડીયો પોઝ કરીને લખી શકો છો. સુતેલી ગોપી સાથી જાગી જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ કમેન્ટ કરવાનો છે, કયા પાઠનો પ્રશ્ન છે, બરાબર? અને હા, અમારા દ્વારા બોલવામાં કદાચ ભૂલ થઈ શકે, ટાઈપમાં બરોબર મિસ્ટેક હોઈ શકે, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, જેથી કરીને આપણે એ ભૂલ છે એની ભૂલની કમેન્ટ નથી કરવાની, પણ જવાબની એટલે પિન કરી શકાય, એટલે બીજા બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવે કે ભૂલ છે તો આ જવાબ એનો આવી શકે છે. અને તમારે કેટલા માર્ક્સ આવે એ પણ કોમેન્ટ કરવાની છે. ફિયોના શા માટે હેબતાઈ ગઈ? આયાનો રુદ્ર અવતાર જોઈ ફિયોના હેબતાઈ ગઈ, હેબતાઈ ગઈ. વરસાદ લેખકને પજવે છે કારણ કે, તો વરસાદ આવવાનું કહે છે લેખક, જ્યારે વરસાદને આવવાનું કહે છે ત્યારે વરસાદ નથી આવતો, પરંતુ નિશાળે પહોંચવા આવે છે ત્યારે વરસાદ આવે છે. આવી રીતે ફિયોના કેવી રીતે ઘરની બહાર નીકળી ગઈ? કાતરિયામાં બિલ્લી શા માટે છુપાઈને બેઠી હતી? રમેશ અને ચંદુએ ફિલ્મ જોવા માટે કેવી રીતે પડદો બાંધ્યો? નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશને શું કહેવાય? ઉપરવાસ. ફિયોના અધ્ધર શ્વાસે શા માટે ઊભી રહી? ત્યાર પછી ખાલી જગ્યા. વર્ગમાં તોફાન કરતા બાળકો સામે શિક્ષક એકી ટસે જોઈ રહ્યા હતા. દિવ્યા રાત્રે મોડા સુધી વાંચતી હતી, તેથી વહેલી ઉઠી શકી નહીં. હું મિત્રો સાથે ચૂપચાપ બગીચામાં બેઠો. દોડની સ્પર્ધામાં મેં ઝડપથી દોડ શરૂ કરી. રાજુના ચહેરા પર ગુસ્સો દેખાતો હતો. તમે નિશાળમાંથી હમણાં જ ઘરે જવા નીકળી જાઓ. મમ્મીએ ગુસ્સો કર્યો તો હું દૂરથી રડી પડ્યો. અચાનક વરસાદ પડવાથી નદીમાં ધસમસતું પૂર આવ્યું. ભગવાન આપણી આસપાસ હોય છે, તેથી તેના પર વિશ્વાસ રાખો. પ્રાર્થના સંમેલનમાં આસ્થા સુંદર કવિતા ગાય છે. પ્રાર્થના સંમેલનમાં સસલા અને કાચબાની સ્પર્ધામાં કાચબો ધીમે ધીમે ચાલવા લાગ્યો. અહીંથી બે ગાંવ નિશાળ બહુ હોવાથી, મિત્રો અહીંયા દૂર આવે બરાબર, બહુ એટલે દૂર હોવાથી હું સાયકલ લઈને જઈશ. રાગિણીનો વર્ગમાં પ્રથમ નંબર આવવાથી તેને ઇનામ મળ્યું. જાણે કુદરતનો કોપ ઉતર્યો હોય તેવું લાગે છે. આપેલા શબ્દને યોગ્ય સ્વર ચિહ્ન મૂકી અર્થપૂર્ણ શબ્દ બનાવો. કાલા મટર મોહનદાસ, નામ નિશાન, સોનાવર્ણી સાબરકાંઠા, ટેલિવિઝન, તોફાન મસ્તી, લંકાધિપતિ, ગાંધીનગર પહેલવાન, મોહનરાજ, સુરતદાદા, મોહનથાળ, અરુણાચલ, વિસનગર. ચલો અહીંયા કાવ્ય પંક્તિ. અમે ફેર ફુદરડી ફરતા હતા, ફેર ફુદરડી ફરતા ફરતા પડી જવાની કેવી મજા ભાઈ, પડી જવાની કેવી મજા. અમે સાત તાળી રમતા હતા, અમે દોટેમ દોટા કરતા હતા, દોટેમ દોટા કરતા કરતા હતા, બેસી જવાની કેવી મજા ભાઈ, કેવી મજા. બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે આખી કવિતા લખી શકો છો.
ચંદુ હું ને ચંદુ છાનામાના કાતરિયામાં પેઠા, બરાબર, એક બી કવિતા લખી શકો છો. હવે પેલા પંખીને જોઈ મને થાય, પેલા પંખીને જોઈ મને થાય, તો વિદ્યાર્થી મિત્રો આ છે ધોરણ 3ની કવિતા, બરાબર, જે તમને આવડતી હતી, બરાબર. બા ઢીંગલી, બચ્ચું ક્યાં બચ્ચું ક્યાં, તો આપણે અહીંયા સુધી લખવાનું છે, બચ્ચું ક્યાં બચ્ચું ક્યાં બચ્ચું ક્યાં, બરાબર. તો અહીંયા પણ આવશે, પણ આપણે અહીંયા સુધી લખશું બચ્ચું ક્યાં બચ્ચું ક્યાં. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશનની તમારે આ પીડીએફ જોતી હોય અથવા તો પ્રથમ પરીક્ષાના પેપર જોતા હોય તો આ બધું જ ક્યાંથી મળે વિદ્યાર્થી મિત્રો? આ એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરો અને બધાને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.